એ ભમરા ભાઈ, એટલે હમણાં આ ગટરમાં પડી જાઓ તમે.
હા, એટલે ભયા ઠિયાણો તો એટલે હવે શું કરવું, આ ગટર ઉભરાય છે, પડી ગયો તો.
પણ તમારે તો આ ભેમાના રાજમાં ગટર જ ઉભરાય ને.
મારી માની છોકન ભેમાને આ દસ વર્ષથી ઉભો રાખ્યો તો મારા કર્મોરે આ ગટર ઉભરા ઉભરા કરે છે.
એટલે ઓભળો, હવે ભેમાને હું કહીને આવ્યો છું, આ ફેરની સરપંચની ચૂંટણી મારે લડવાની છે.
હા, તમે લડો છો એમ?
ઓય
તો હું તમને અભળો વાત કરું કે અમે તો કશું નહીં કર્યું, પણ તમે જીતો ને તો પેલી આ ગટરનું પેલું કરી દઉં પાછું.
હા, એટલે જીતવાની વાત જવા હાલો. તમે મારા હમચને ઉભો રાખ્યો ખબર છે?
હા
ઓલો દેવો રહ્યો ને એને ઉભો રાખ્યો છે.
હા, મારી માની છોકન તમે કહો તો દેવાન મારવો છે
દેવાન મારવો નથી, તમારે ગમે એમ કરે અને આ ચૂંટણીમાં મને જીતાડવાનો છે.
તો એટલે તમે તાર ફાઇનલ હું તમને જ વોટ આલીશ.
તો આ ગટરનો નિકાલ હું તમને કરી આલીશ.
સારું, પણ હોભળો એક વાત કહું, મારે દસ વોટ છે.
હા હા,
કેટલા? દસ. તો મને એ એક વોટે હજાર રૂપિયા આલ દો.
એટલે મોરથી પૈસા મત માગો, ના હોય ને તો હું તમારા ઘરે અડ્ડો બનાવી આલીશ બસ.
એટલે આ ચતુરભાઈ સાચી વાત છે, બધા આઈ આઈને એમ જ કહી જાય છે કે હું તમારે આ ગટર સાફ કરાવી નાખી, મકાન મંજૂર કરી નાખી, એ વાતનું કશું નથી થતો. હું ધક્કા ખવરો પોસ વર્ષથી.
એટલે એક દનનો મને જીતાડો, આ ગટર ને કાયમ માટે ઓની કંકાસ હું કાઢી નાખીશ બસ.
એટલે આ હું તો ભેમા કે ભાઈ કરતી ઓટા ખાઈ ખાઈને તૂટી ગયો, પણ મારે આ ગટર નથી સાફ કરી આલતા કહો.
એટલે એ ભેમે તો ઘરનું હાજુ કર્યું છે સરપંચમાં ઉભો રહીને.
અને તમને હાથું કહું, મારી માની છોકર હું આ દસ દસ દાડાથી પડું છું આમાં.
હા, આ તમે ગટરમાં પડો છો ને, આ ગટરનું પાણી જ બંધ કરી નાખું બસ.
ઓવે હા, રેડી.
કોઈના ઘરે પાણી આવે નહીં, ગટર ઉભરાય નહીં.
ચતુરભાઈ વોટ તમને જ આલીશ, એટલે ભેમાને ગતું હાલવા નથી.
ના, આ તો મને જીતાડજો ને તમારા બધા વોટ મને આલવાના છે. રેડી?
રેડી. મારી માની છોકરા અત્યારે એક પચાસ રૂપિયા હાલો, મારે થોડુંક પીતો જઉં.
એટલે આ મારા બેટા હવે ઓને પચા હાલવા જ પડશે કો. હારું ઉભો હાલો લે,
તમે તાર વોટ તમને જ આલીશ.
હારું હો. હવે સુખ શાંતિ પી અને ઘરે જતો રહેજે.
હારું હો ચતુરભાઈ.
હારું જા હેડ, હું બીજે જાતા હું.
મારી માની છોકરા હોયથી તો ચતુરભાઈ કરતી લીધા છે, પણ હવે જઉં ભેમા ભાઈ કન.
વેલજી કાકા, ઓ વેલજી કાકા, નોન કો
એટલે કોણ? એટલે એ તું કેમ આવ્યો પાછો?
કોમથી આવ્યો છું.
એટલે શું કઈ મને હેરાન કરવા આવ્યો છું?
હેરાન કરવા નહીં આવ્યા, તમારે મકાન નતું પાસ કરાવવાનું તો આ સાહેબ આયા છે.
હોય એવું છે? આમાં સાહેબ છે મકાન મંજૂર કરાવવાના?
હા
સાહેબ બેહો બેહો.
સાહેબ, તમારા માટે હું ઠંડુ લાવું કે ગરમ?
ગરમ લાવો હેડો.
ગરમમાં ચા ચાલશે કે કોફી?
કોફી લાવો.
હા તો કોફી રકાબીમાં લાવું કે કપમાં?
કપમાં લાવો.
કપ સ્ટીલનો કે પ્લાસ્ટિકનો?
સ્ટીલમાં લાવો.
કપ નાનો કે મોટો?
એટલે વેલજી કાકા, એ બધું જવા દો અને તમારે જે જમા કરાવવાનું કરાવી નાખો, અમારે આગળ જ આવશે હવે ફટાફટ, અહીંયા કોઈ નહીં પીવું.
એવું છે?
હા હા
તો સાહેબ મારે શું લાવવું પડશે બોલો?
Aadhaar card, ration card, PAN card અને પાસપોર્ટ સાઈઝ ના ફોટા એટલું લાવો, તમારે ઘર પાસ કરી નાખો. રેડી?
હા તરત લાવો.
વેલજી કાકા, મરણનો દાખલો લેતા આવજો.
હો. એટલે આ બધી શું બોલે, હજી તો હું જીવતો ઉભો છું.
એટલે પણ જીવતા ભલે ઉપર, પણ આ તમે પહેલથી ઘટાઈ નાખ્યો, તમારે આયુષ્ય નહીં લાગતું હવે મને ઘણું.
એટલે તું બુડા બંધ થાય ને સાહેબ, લાવો.
આ મોણા ચેમ આવા હે?
એક નંબરના લોભિયા, કોઈ ખવડાવું નતું ને એટલે કહેતા ઠંડુ ને ગરમ ને એવું બધું એટલે બોલતા હતા.
હા, એ તો કેતા હતા એટલે મને ખબર તો પડી જ જીતી.
પોણી ઓમ પોણી પીવડાવ્યું, ઠંડાની વાત તો કરતા હતા.
પોણી હજી નથી પીવડાવ્યું આયા તારના.
લો સાહેબ, આ બધા ડોક્યુમેન્ટ છે આમાં.
ના, રેડી રેડી બધા હે ને અંદર?
હવે
તો હું શું કહું, તમારે ઘર પાસ કરાવવું હશે ને તો રૂપિયા પચીસ હજાર થશે પાછા.
હા, ઓહો, પચીસ હજાર રૂપિયા.
હા, તો પચીસ હજાર તો થવાના જ છે ને, કરાવવું હોય તો બોલો,
પચીસ હજાર નું મારે સેટિંગ નહીં થાય સાહેબ,
તો પછી રેવા દો, તમારી મરજી.
થોડાક ઓછા કરો કે ને
એમાં કોઈ ઓછું ના થાય, અમારે પછી આગળ બધાને ખવડાવવા પડે ને.
તો તો મારે નહીં મેળ આવે હો.
એટલે વેલજી કાકા, તમે પચીસ હજાર માં પાંચ લાખ નું મકાન ઉભું થઈ જાય તમને ખબર નહીં પડતી?
પાંચ લાખ નું મકાન આવશે મારે?
હા
ના હોય.
એ તો થવાનું જ છે ને.
હે સાહેબ, તો પણ મારે પાંચ લાખ નું મકાન મંજૂર થાય એ મને રોકડા આવે ને એમાં તમે પચીસ હજાર રૂપિયા કાપી લીધું
હા, ના એવું ના હોય તો પચીસ હજાર તો અમારે પેલા હાલવા પડે પછી તમારે.
એમ ના થાય વેલજી કાકા.
એવું એમ?
હા,
તો હા ના વાંધો નહીં, હું તમને પચીસ હજાર રૂપિયા આલું, પણ હાલ મારા પાસે રોકડા નથી.
હા, ટોની સેટ થાય.
પણ એમ ચો કઉ છું કે મારા જોડે પૈસા નથી, મારા જોડે ફોન પે છે પૈસા.
ફોન પે હું લેતો જ નહીં, રોકડા જ લેવાના.
નોનકા સાહેબ ને સમજાય ને
પણ એમાં સમજાણ ના હોય ને, ફોન પે વાપરતા ને અહીંયા બધો રોકડા કેશ થી જ કોમ થાય.
તો પછી અહીંયા ક્યાં ને તો હોદે હું ઉપાડીને અહીંયા ઓફિસે પકડાઈશ પરા.
અમે સાહેબ તમે હોજના ઓટો નહીં મારવાના સાહેબ?
હા, ઓટો તો મારવાનો હું
તો હોજના હાલ જશો, તો હોજના હાલ જશે પૈસા તો.
હા હોદે હું હાલ દઈશ,
તો પાકું હોજે રોકડા હાલજો.
હોદે પાકું તમારે રોકડા હાલ દઈશ.
શું કે મારે પછી આગળ હાલવાના હોય બધાને,
ના ના વાંધો નહીં તમ તાર હો.
તો પાકું હોત ને તો હોજ ને હું ઓટો મારીશ.
હો હો પાકું પાકું. એ હાલ હાલ.
હારું હેડો.
હા, આપડે ફોર્મ ભરાવાનું છે હવે. હા, આ બે દાડા પછી જવાનું છે, તારે સરપંચ નું ફોર્મ ભરાવા જવાનું, બધે ગામ વાળાને કહેજો બધું. હા મેડમ. હા ઓ આવો સત્યભાઈ, સારું કે તમે આવ્યો?
હોય હોય, અમે હું આજ આવતો તો હોમે થયો.
હું તમારા ઘરે આવતો હતો.
એટલે શું કામ હતું?
એટલે મારે તમે થોડું કામ હતું, બે દાડા પછી આપણે સરપંચ મારે ફોર્મ ભરવા જવાનું છે.
સરપંચ નું ફોર્મ ભરાવું છે?
હવે તમે ભેગા આવજો પાછા.
એ તને ખબર હે આ ફેર સરપંચ નું ફોર્મ બીજું કોણ ભરાવે?
કોણ ભરાવે?
આ સતુરા ભરાવાનો છે.
ઓહો, તમારે શું જરૂર પડી છે?
એટલે જરૂર વાળી નહીં, આમ તો હટી જાજે સરપંચ માંથી.
એટલે તમે સરપંચમાં ના શૂટ કરો ભૂડું.
મને વાત મળી હતી, હું ભેમા જોડે જોતો, મેં કીધું મારે સરપંચમાં ફોર્મ ભરાવાનું છે, પણ ભેમે મને વાત કરી છે કે દેવાન મારે ઉભો કરવાનો છે, એટલે હું તાર પાસે આવ્યો છું.
હા હા, એટલે પણ સત્તરભાઈ તમે સરપંચમાં ના ભૂડું શોભો.
એટલે આ શોભાની વાત જ નહીં આવતી આમાં. તું મહેરબાની કરીને હટી જા ને મેળ નહીં આવે, તને કહી દઉં.
એટલે પણ તમે સમજો પડું, તમે સરપંચ વખતે શૂટ કરો. આ દારૂ બારૂ પીવો તમે ના શૂટ થાય તમારે.
એટલે કોણ દારૂ પીવે હે?
તમે નહીં પીતા?
અત્યારે હું પીને ઉભો છું.
અત્યારે નહીં પીતા, રાત તો કાંઈ પીવો છો ને.
એટલે પણ ભલે અમે હોદના ડફ થઈ જતા એની મતલબ નહીં, પણ સરપંચમાં આખરે મારે ઊભું રહેવાનું છે, મારે જ જીતવાનું છે.
હા હા, તમે ઉભા રહેજો, હું ઉભો રહીશ બસ.
તારે હટી જવાનું, ફોર્મ પાછું ખેંચવાનું છે.
એમ ના હોય સતુરભાઈ, દાદાગીરી ના કરાવવામાં.
દાદાગીરી નહીં કરતો.
હા
હજી આ પ્રેમથી સમજાવવા, જો તું ફોર્મ ભરીશ ને તો ગામમાં ગોચો નહીં જડે, તને કહી દઉં.
હા હા, હા, મારે ફોરમ ને ભરો બસ, તમે એકલા ભરો.
હું પાછો તને ચોખ્ખું કહીને જઉં છું.
હા
અને જો એવા સમાચાર મળ્યા ને કે આ ફોર્મ ભર્યું છે તો રાતો રાત ઉઠાઈ લઈશ રો.
હા, મારે નહીં ભરો, તમે એકલા તમે એકલા ફોરમ ભરો.
હા ભાઈ, આ કોણ ખોલી વાપર્યું છે ને?
હા, ઓવે ઓવે, વાપરી લીધું પછી.
હારું.
ઓહો, આ સતીરભાઈ પાવર કરે જો કા મારે ભેમા ભાઈ સરપંચ કને જવું પડશે.
ખરેખર આ ગરમી એવી પડે છે ને, જો હું આ ઝારખંડ ટાઈમ છે પોણી ના પાઉં તો ઝાડખું એક રે એમ નથી, બધે બળી જાય એમ છે
ઓ સરપંચ,
ગરમી. ઓ આવો દેવા આવો.
શું કરો રાહો?
અરે આ પોણી પાઉં ઝારખંડે.
એમ હા,
અને હું શું કહું, આ કાગળિયે બધા રેડી કરી નાખ્યા?
કાગળ બધા કમ્પ્લીટ છે, પણ મારે આપણે સરપંચ ફોર્મ નહીં ભરાવું.
શું બુડા કાગળિયે રેડી કરે ને હવે એમ કહે છે કે મારે સરપંચમાં ફોર્મ નથી ભરાવવું?
એટલે આપણે મારે સરપંચ ફોર્મ નહીં ભરાવું.
ચમ
એટલે આપણે સતુ નથી,
શું શું કર્યું છે તું રે?
એટલે સતુ એક તો સે માથા ભરે, અત્યારે મારે ઘરે આવ્યો હતો હમણે.
હા તે શું કહેતો હતો?
એટલે મને ધમકી આલતો હતો.
છે ને હાથની ધમકી છે ને હાથની હાલે?
અમે સરપંચ ફોર્મ ભરાવ એટલે મને ધમકી આલતો હતો, એ ફોર્મ ભરાવાનો એટલે.
એટલે એ તને એમ કહીજો કે મારે ફોર્મ ભરાવવું છે એમ
હવે મારે ફોર્મ ભરાવ કે તું ભરાવતો નહીં ને તને ઉપાડીને ફેંકી આવીશ.
એવું કીધું તને?
હવે એમ કીધું.
પણ ફોર્મ તો મેં આખા ગોમવાળાને વાત કરી છે અને ગોમવાળાએ હા પાડી છે કે હોય દેવો ફોર્મ ભરાવતો હોય તો અમારા માટે તો ભેમા ભાઈ રેડી છે.
હા ના, પણ ભેમા ભાઈ મારે સતુર સામે ગતિ પડવું નથી. સતુર તો સે માથા ભારે પાહો.
તમે આખા ગોમમાં કઈ કીધું એનું શું હવે?
એ તો તમે હવે કોક કરો, બીજા કોકને સરપંચ બનાવવા પડો ના હોય તો.
બીજા નથી બનાવો, સરપંચ બનાવો તો તને જ બનાવો છે,
ના ના, મારે આપણે સરપંચ બનવું જ નહીં ગતિ.
તને જ બનાવો છે. અને સતુરો એમ ચિયો માથા ભરે છે તને ઉપાડી દેવાની વાત કરે છે.
એ ગમે તો કહો ભેમા ભાઈ આપણે આખરે મેળ આવવાનો નથી. હું આ ગોમ છોડીને જવું રહ્યો છું બસ.
એટલે પણ વાત કુ હે દેવા, વાત કુ વાત.
હા, એટલે મારે ગતું હવે આ ગોમમાં આવું જ નહીં. આ ચૂંટણી હશે ને ત્યારે વોટ આલવા આવીશ બસ.
એટલે પણ ઉભો તો રે બુડા.
એટલે આ દેવે તો કરી, હવે મારે કોઈક કરવું પડશે. જેમ કે સતુરો જ આ ફોર્મ ભરે એ ના મને એ નથી બેહતું. મારે હવે ગોમવાળા પાસે જઈને કોઈક કરવું પડશે. દેવાનો વિશ્વાસ મારે ના રહેવાય.
હે કમા, બરોબર હળજુ લાગતું નથી,
હા, ના ના ના, તમે વાયરો થશે મળો છે. આ તો
પણ આમ તને કેવું લાગે, કોણ આવશે?
મને તો ફાઇનલ દેવો આવી જાય છે એવું લાગે છે.
ના ના, એલા બુડા સતુરાને જીતાડવાનો છે આપણે. હું
પણ તને ખબર ના કઈ દેવાને પાસે સપોર્ટ કેનો છે? ભેમાભાઈ નો સપોર્ટ છે.
લ્યો તો સતુરાને આપણો સપોર્ટ નથી,
આપણો સપોર્ટ છે, પણ ભેમાભાઈ નું ગામમાં મોન છે.
એ વાત હાચી.
એ ભેમાભાઈ,
હો કમા નારાયણ.
લ્યો કો, આપણે નાના માણસો તો મોટા માણસો દેખાતા જ નથી,
અલ્યા ભાઈ એવું નથી, હું થોડા કોમથી જવું ઉતાવળમાં છું.
એવું તો શું કોમ છે?
લ્યો તમને નથી ખબર?
ના,
એટલે આ ચૂંટણી આવી નથી, કોઈ ગામમાં ખબર જ નહીં રાખતા.
ચૂંટણી તો આવી જ છે ને,
પણ ચૂંટણી આવે એટલે અમારા જીવન તો થોડા દાડો નથી આવતો.
એ વાત હાચી હો કમા.
એટલે હમણાં ચો ઉપડ્યા?
હવે મારે હમણાં જાવું છે, કોઈક સરપંચ હારો ઉમેદવારી ભરે હોય ને સરપંચમાં, એ મોણો એવો ગોતવા દઉં રમો હોય.
એટલે હારું એમ? ના ના, આપણે તો હારા છે જ નહીં એમ ને તો.
ના, આપણા ગામમાં બધાનું ખરાબ જ કરે છે ને.
અલ્યા ભાઈ એવું નથી, તમે હારા છો, પણ હું ભણેલો ગણેલો કોઈક ગોતવા દઉં છું. તમે હવે ચાર ભણેલા ગણેલા છો?
હા, એ વાત સાચી કરી.
ચમલ્યા ત્રણ સોપડે હું એ ભણેલ છું,
અલ્યા ભાઈ આ ત્રણ ચોપડી ભણેલા ના કોમ આવે.
પણ ભેમાભાઈ સરપંચ બન્યા પણ હજી માહિતી ઓછી છે. આજકાલ તો હમણાં સરપંચ પણ હવે.
આ ભણે ભણેલા ઘણા ઘણા ડોહાય ભણેલા છે.
પેલા એવું નથી, વાત તમારી સાચી છે. પેલા બધા ડુહા હતા એ અભણ જ હતા, હું બધું સમજુ છું. પણ મારે અત્યારે જમાના પ્રમાણે થોડોક ભણેલો ગણેલો સરપંચ હોય ને તો આમ ગોમમાં સારું રહે એમ.
હા, એ વાત સાચી કરી હો.
વાત હાચી, પણ એક રીના સર વાત કહું ના હોય લો હું ઊભો રહું.
હા બોલો બોલો. ના ના તારું કોમ નથી હો.
પણ ઓભર તો ખરી, એવું દેવો ફોર્મ ભરતો તો એનું શું કર્યું?
એટલે આ દેવાનું હવે નથી સેટિંગ થાય એમ.
ચમ?
ના દેવો હવે ના પાડે છે કે મારે ફોર્મ ભરવું નથી.
એટલે આમાં તો વાત મળી હતી કે ભેમાભાઈ દેવાનું ઉભો રાખે છે ને.
તો એક કામ કરે, હવે દેવો તો જે કર્યું એ મારા મનમાં પડ્યું છે.
હા,
કમા તું ફોર્મ ભરી પર છોર્યો પણ તું તારો એ તો બધું હું ચડે સંભાળી લઈશ.
ના હો ભેમાભાઈ, આપણે તો ફોર્મ નથી ભરવું. પણ મને એ ખબર નથી પડતી કે દર વખતે તમે બિન હરીફમાં આવતા તો આ વખતે ચૂંટણી ચમ?
એટલે આ ભાઈ દર વખત હું બિન હરીફમાં આવતો હોય તમારી વાત સાચી છે, પણ આ ફેર ચૂંટણીનો માહોલ કોક અલગ છે.
માહોલ એટલે પણ સીધે સીધું કહી દો ને શું છે એમ.
એટલે આ હું તમને શું કહું છું કે દર વખત મને બિન હરીફ લાવતા કે નહીં.
હા,
હવે આ ફેર મેં વેરી વિચાર કર્યો, મેં કીધું હું આટલા વર્ષથી મને ગોમવાળા બિન હરીફ લાવે છે તો એક મોકો મેં કીધું દેવાન આલું.
હા,
રેડી? હવે દેવાન મેં મોકો તો આલ્યો, પણ દેવા ચેડે ને ચેડે હવે સતુર ઉભા થયા છે કો.
એવું છે એમ?
હવે તમે એક વાત હાસું કીધું, સતુર સરપંચને લાયક છે?
સરપંચને લાયક તો નથી.
હવે ઘરે એની ડોશી આગળ એનું નથી કોઈ હેડતું, તો એ ગોમ આગળ એનું શું હેડે?
તમે કમાન ઉભું રહેવાનું કીધું તો તમે પાસે રહીને તો અમને હલવાના ધંધા કરો છો ને?
હા અલ્યા અલ્યા ભાઈ એવું નથી, હલવાઓના ધંધા નથી.
હાલવા નંદા
કમા તું દારૂડિયો છે?
ના ના, એ તો છે.
હે સતુરો દારૂડિયો નથી? તો પછી દારૂડિયાને સરપંચ બનાવું તો એના કરતા તું શું ખોટો?
તમે એક વાત કહું તમને કે હવે શત્રુભાઈ ઊભા છે ને, એટલે એના હવે મને નથી લાગતું કે કોઈની તાકાત કે એના હવે કોઈ ફોર્મ ભરે.
હા હા, એવું એમ?
હા, કોઈ ના ભરે.
ગામમાં કોઈ ફોર્મ નહીં ભરે એટલે સતુરાનો એવો ત્રાસ છે?
હવે
તો આટલા દાડા તમે મને વાત કેમ ના કરી કે સતુરાનો આવો ત્રાસ છે એમ?
તમારે હજુ ગામમાં સારું તમારે કરવું હોય ને તો ફોર્મ હવે તમારે જ ભરવું પડશે.
એ તો અમે હવે મેં તરત તે મને જેવી વાત કરી એવો જ મને મનમાં વિચાર આવી ગયો છે કે હવે ગામમાં કોઈને કેવું નથી ફોર્મ ભરવાનું. હવે મારે સતુરો ભલે ફોર્મ ભરતો હોય, સતુરા હોમે હવે ફોર્મ મારે જ ભરવું પડશે, મારા વગર કોઈ મેળ આવે એમ નથી. રેડી? એટલે હવે મારે ચોય જવું નથી. હું એને ફરી પાછું હું ફોર્મ ભરું છું અને બે હાથ જોડીને તમને હું વિનંતી કરું છું કે મારા હોમાં રેદું પૈસા.
તમારા હોમાં રહેશે, પણ અત્યારે તમને બીજી કોઈ ખબર છે?
હા,
પચાસ ટકા થઈ ગયા અત્યારે દારૂડિયા, એટલે રૂપિયા વેરવા પડશે પાછા.
એટલે એટલે તમે કેશો એમ વેરી છે અને હું તો કોઈ તમે બે મારા ભેળા રેદું, તમને હું આ બંડલ ખીચામાં ઘલાઈ જઈશ, તમારે
હા, એ વાત સાચી કરો.
બસ બીજા કોઈ પૈસા હાલતા નહીં ને પાછા બધા ખાઈ જશે.
જમ વેરવા વેરજો.
અમે કેવા ચોખા તમને ખબર છે ને, અમે વ્યવહારિક રીતે વાપરશે.
એટલે ઓ ભાઈ તમે સોખા છો તો તમે ઘરના છો, તમને પેલો વ્યવહાર આલીશ કે બીજાને હાલવા હું નહીં જવાનો.
હા, એટલે અત્યારે કોઈનો વિશ્વાસ ના કરતા મારે બે સિવાય પાછો.
પણ બીજું હું શું કહું છું, તમારા માથે હું ફૂલ વિશ્વાસ મેલું, પણ તમે સતુરા પાસે જઈને સતુરાની બાસ ના લેતા પા.
હા, એટલે સતુરો હોમો થકે તો શકન ના લા. શું કેવું કમા?
વાત સાચી છે ને?
તો મારી વાત સાંભળો, હવે હું જાઉં છું ઘરે અને આપણે પમદારની પેલદાડે ફોર્મ ભરવા જવાનું છે. રેડી?
રેડી.
એટલે આ તમને અત્યારથી હું જવાબદારી આલી દઉં છું, તમે વાહમાં બધે ગામમાં બધે કીધું કરું. રેડી?
બધાને કહી દો આમ કે કોઈ વોટ મત આલ્યું, ભલે વોટે હજાર હાલવા પડે,
પેલું તો આપણી રેલી કાઢવાની છે કે મારે ફોર્મ ભરવા જવું છે, તો મારા પાસે કોઈ નહીં તો બે થી ત્રણ હજાર રૂપિયા માણસો હોવો જોઈએ.
મોણા તો લાવ જવાબદારી અમારી.
થઈ જાય.
રેડી?
હા,
મારી રેલી ચીવી નીકળવી જોઈએ, આમ ફૂલહાર પહેરાઈને બધું આમ ઢોલ નગારા હંગાર આપણે કાઢવાનું છે બધું.
એટલે આ ગામમાં ખબર પડશે કે ભેમાભાઈ સરપંચમાં ઉભા રહ્યા છે.
અને ફૂલહાર પહેરવાનું મેં કીધું મારે નથી પહેરવાના, પાછું તમને બેન પહેરાવાના.
અમારે તો કોઈ નથી. પેલા તમે સરપંચ બને તો અમારે તો હોના જેવું છે.
તો રેડી? હવે હું જાતો તો ગામમાં, પણ હવે હું વળું છું પાછો.
તમ તાર જો સુખ શાંતિ હોય તો કોઈ ચિંતા ના કરો.
તો અત્યારથી તમે હવે ખડે ધડે રહી દો. રેડી?
નાયણો કમો ખડો ધડો જ છે તમારા માટે.
હા,
બસ તો તમે બેઠા, મારે શું ચિંતા હવે.
ભલે ઘરના અમારે વાપરવા પડે, પણ અમે ખડો ધડો તમારા માટે ઊભા છો.
એ આ મારા માથામાંથી પાર લઈ એ આ તમને માથે નાખ્યો. રેડી?
રેડી. ભાર આવ્યો છે. હવે તો એક વાત કહું હું કે તમે આટલા બધા બિના રીપા આવ્યા છો ને, એટલે ખર્ચો શું થાય તમને માહિતી નહીં હોય, પણ તમને ખર્ચો થાય એ તમને કહી દઉં પાછું.
હા બોલો. હા, એટલે આ ભલે ગમે એટલા વપરાતા વાપરી નાખીશ.
હવે ભાર આવ્યો છે, પણ ભાર પછી અમે સહન કરી કે ના કરી કહો
એટલે આ જેટલો મારે વિશ્વાસ મારામાં છે કે આ બે માંથી તાર મેં તમને ભાર આલ્યો હશે.
તો તમે તાર જો સીધા બે ઓઢો બે પાછળ દો.
રેડી ને?
એવું ના રાખતા, અમે ઘરના કહી દા.
રેડી રેડી દો.
હા, તમ તાર ટેન્શન મત લો.
તમારે એમ સમજવાનું છે કે ચૂંટણી ભેમો ભાઈ નહીં અમી લડો છો પાછું. રેડી?
હા હા,
અને સરપંચ તમને બનાવવાના છે. હું ભલે સરપંચ નોમ હશે મારું, બાકી ગોમના સરપંચ તમે બે.
એ
રેડી?
રેડી રેડી દો.
હારું લ્યો,
એ ભાઈ હવે ઘરે જઉં છું.
એ હા.
હોય તો બે પાથરી બે ઓઢો.
શું તો હા તો આપણે જ મેળ આવી ગયો.
હે ડાયના, આપણે મેળ આવ્યો, બે બાજુ લાડુ. હા,
એક બાજુ ઓમડી હતી ને એક બાજુ ઓમડી હતી.
આપણે તો ભેમાને ફોલી ફોલીને ખાવાનો છે ને સતુને ફોલી ફોલીને ખાવાનો છે.
પણ એક વાત કરું હું, ઓટો મારી આવ્યો તો સતુર ભાઈ
હા, જાતા હોય ને એમાં ચો ના છે.
તો કોક પોસ પછી ભાળશો અને કોઈ નહીં ભાળો.
હેડો,
ખટક રાખવી પડે જબર આપણે.
ના ના, રેડી વાત છે.
આ મારું દિયોદર, હા.